આ દેશની અંદર અત્યારે પચાસ કરોડ ગરીબ લોકોને ખાવાનું નથી. તમને કોઈને દયા આવે છે નહીં? તમે જ્યારે ખાઓ છો ત્યારે તમને આંખમાં આંસુ પડે છે કે મારા જેવા પચાસ કરોડ મારા ભારતના ભાઈઓ ભૂખ્યા છે, અત્યારે ખાવાનું નથી. અને મમ્મી પાસે ચાર વાગે સવારે ઉઠીને બાળક ખાવાનું માગે, રોટલો માગે, કંઈક માગે તો ચાર પાંચ લફા મારે, સાલા હરામી, મારે ત્યાં જન્મ કેમ લીધો? તારે ખાવું તું તો કોઈ શેઠાણીના પેટે જન્મ લેવા તો અહીં ના લેવાય જન્મ, મર સાલા તું. અને એમ કરીને મારે. મેં એવા મારતા છોકરા ગામડાઓમાં જોયા છે, માં મારે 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 હાથ બહારનું મારે ત્રણ વર્ષના બાળકને, અને મેં છોડાવ્યા છે. મારી આંખમાંથી ચોધા આંસુ ચાલ્યા ગયા છે. ઘણીવાર મને ખાવું ભાવતું નથી કે જ્યારે દુનિયા આખી તરસના અહીંના બેઠેલા શ્રીમંતોને કહું છું, તમારા લગ્નમાં કેટલા રૂપિયા ખર્ચો છો, કેટલા કરોડ વાપરો છો, કેટલી મીઠાઈઓ બનાવો છો, કેટલા રૂપિયાની તમારી એક એક બારસો પંદરસો બે હજાર રૂપિયાની ડીશ હોય છે, અડધું એઠું મૂકો છો, અડધું જ માત્ર ખાવ છો. ગરીબો તરફ તમને કોઈને લક્ષ્ય નથી. આ પશુ હત્યા એ માનવ હત્યામાં જશે, એ પહેલી વાત કરીશ. અને માનવ હત્યામાંથી એ ભારત માતાની હત્યા થઈ જશે, ખલાસ. આ ભારત માતાની હત્યા તરફ પશુ હત્યા જઈ રહી છે. પશુ હત્યા દ્વારા પર્યાવરણ ખલાસ થઈ જવાનું. પર્યાવરણ એ આ દેશનો સૌથી મોટો ભગવાન છે. જે ફોર જે જલ, જમીન, જંગલ, જનાવર, આ ચાર ઉપર અમારો દેશ જીવે છે. અમારું જલ તમે લોકોએ બંધ બાંધીને બાંધી દીધું, અને જે જલ દરિયે જતું હતું બંધ બાંધ્યા વિના એની મેળે વયું જતું હતું બાર મહિના, તો હજારો ગામડાઓ એ એ ગામડાઓ જે નદી વહેતી હતી તેના કાંઠે આવેલા એ બધા મોજ કરતા હતા, પાણી લઈ લેતા હતા. એ પાણીનો વેપાર થઈ ગયો, પાણી બંધાઈ ગયું, સરકારે કબજો પાણીનો કરી લીધો અને તરસ્યા મરે છે. એક તૃતીયાંશ ગામડાઓ વર્તમાનમાં તરસ્યા મરે છે નદીવાળા. જમીનમાં ફર્ટિલાઇઝર છોડાઈ ગયું તો પેલા લોકો છોડે છે, તો ત્યાં વાળા બધું આ મોકલે છે કે ફર્ટિલાઇઝર સ્વીકારો. આપણે ના પાડીએ નહીં, બરબાદ કરી નાખશો, હોશિયારી મારો નહીં, લો દસ કરોડ રૂપિયા નાખી દો ખિસ્સામાં અને અમે કહીએ પ્રમાણે ફર્ટિલાઇઝરનો સ્વીકાર કરો. દસ કરોડ ખિસ્સામાં જતાની સાથે આ ભારતીય વિશ્વાસઘાતી રાષ્ટ્રદ્રોહી સ્વીકારી લે છે બધું. આવા કરોડો ને અબજો રૂપિયા અત્યારે બધાને વેચી રહ્યા છે. કોઈનો આરોપ નથી મૂકતો. હું પોતે જ દુઃખી છું. હું જે આત્મવિલોપનની વાત કરું છું, મારે મરી જવું છે હવે આ જો બંધ ન થાય. છત્રીસ લાખ ઢોરોની નવી કતલ હવે જે થવાની એ બંધ ન થાય, મરી જ જવું સારું. આ નિમિત્તે જીવીને શું કરવાનું? એટલી કરુણા છે, સહન થતું નથી આ બધું. ફર્ટિલાઇઝર દ્વારા આખા હિન્દુસ્તાનની જમીન બાળી નાખી, પેસ્ટિસાઇડને જંતુનાશક દવાઓ દ્વારા બાળી નાખી, ખેડૂતોનું નિકંદન નીકળી ગયું જમીન બળી જવાથી. એમની જમીન એ જ એમનું જીવન હતું. એકસો વીસ દેશો ભેગા થયા કે ફર્ટિલાઇઝરની બળેલી જમીન પાછી નવ સાધ્ય કેવી રીતે કરવી.
એનું જજમેન્ટ એ લોકોએ લેતા લેતા એ લોકોનું દમ નીકળી ગયો. મિટિંગો પર મિટિંગ દિવસોના દિવસો ચાલ્યા, પછી નક્કી થયું કે આ ફર્ટિલાઇઝર પેસ્ટિસાઇડથી બળી ગયેલી જમીન ફરી નવસાધ્ય કરવી હોય અને અનાજ તેની અંદર પાછું ઢગલાબંધ ઉગે એવું કંઈ કરવું હોય તો આ વિશ્વમાં એક જ ચીજ છે, એક જ. આ સિવાયની કોઈ બી દવાઓ બનાવો, કોઈ બી બનાવો મેડિસિન, જમીન નવસાધ્ય નહીં થાય. એ ચીજનું નામ છે છાણ, ગોબર, મૂતર, ગાય વગેરે તમામ પશુઓનું. આ છાણ મૂતર જો બરાબર તૈયાર થાય, આનું પ્રોડક્શન વધી જાય અને બધે સિંચવામાં આવે, બધે નાખવામાં આવે તો જમીન નવસાધ્ય થઈ જાય, જળ બચે. જમીન જો ફર્ટિલાઇઝર છે તે બાળવાની બંધ થાય, ચાલુ થઈ ગયું છે. ગોમૂત્રનો ઉપયોગ જમીન ઉપર પુષ્કળ પ્રમાણમાં ચાલે છે. આ આ પશુઓને બધાને બચાવશે તો આ પ્રજા બચાવશે, આ આ રાજા નહીં બચાવે. આ લોકો પૈસાના ભૂખ્યા છે અને આ લોકો નહીં બચાવી શકે. એમને ખબર હોય તો નહીં, પણ આપણે બધા નક્કી કરીએ કે આપણે આટલી આટલી ચીજમાં જીવન ફેરવવું છે, આટલી ચીજોને બચાવી છે, આવા પશુઓને બધું બચી જશે. જળ બચાવો, જમીન બચાવો, જંગલ બચાવો. કાપી નાખ્યા જંગલો, લાખો હેક્ટર. આ રોડ બનાવવામાં લાખો હેક્ટર જંગલો કપાઈ ગયા. રોડ તમારા શ્રીમંતોની ગાડીઓ, મર્સિડીઝો દોડે, એની સુવિધા આપવા માટે આસફાલ્ટ રોડો બન્યા, એમાં લાખો જંગલો કપાઈ ગયા, વૃક્ષો કપાઈ ગયા. હવે આદિવાસીઓને બચાવવાની વાત કરો છો, આદિવાસીઓના જંગલ તો ખલાસ કરી નાખ્યા, એમને જીવવું જ મુશ્કેલ કરી નાખ્યું. આદિવાસીઓનું આખું જીવન જંગલમાં હતું. ખાઈ લેતા હતા, પી લેતા હતા, ધંધો બી કરી લેતા હતા, મજાથી ઘર બી બનાવી લેતા હતા. શહેરોમાં તમારી પાસે ભીખ માંગવા નહોતા આવતા. આદિવાસીઓ ગરીબ હતા, ભિખારી નહોતા, સુખેથી ગરીબીનો રોટલો ખાતા હતા. કાપી નાખ્યા જંગલો, એટલે વન્ય સૃષ્ટિ ખલાસ થવાથી પશુઓ ગયા, વાઘ, સિંહ વગેરે બધું અભયારણ્ય ખલાસ થયું. આદિવાસીઓને રહેવાનું ખલાસ થઈ ગયું. એટલે હવે ટોળે ટોળે આવી રહ્યા છે બધા શહેરોમાં. રોડ ઉપર જુઓ તો ખરા, કેવા બધા બંગાલીઓ, આદિવાસીઓ, બિહારીઓ બધા પડ્યા છે. તમે મજામાં છો અત્યારે, એર કન્ડિશનની અંદર તમે ઊંઘો છો, તમારી ઊંઘ હરામ થઈ જશે એક દિવસ. ક્યાં જાય પેટ? પેટ ખાલી થાય પછી ક્યાં જાય? તમે માલ મલિદા કેટલા ખાવ? તમારા લગ્ન કેવા? તમારા એક એક લગ્નના ખર્ચા તો બોલો, બે કરોડ, ત્રણ કરોડ, પાંચ કરોડ, દસ કરોડ. વાનગીઓ તો બોલો. અને તમે પેલા ગરીબોની સામે નજર તો કરો, એને કશું નથી, એનું શું? ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણી ન લાદશે. ઉમાશંકર ઘણા વર્ષો પહેલા ગાઈ ગયા છે, એ દિવસો દૂર નથી. જંગલો ખલાસ કરીને કરોડો આદિવાસીઓને તમે મારી નાખ્યા છે. અને એ જંગલોના લાકડામાંથી આ પ્રધાનો વગેરે બધા મોટા માલે તુજાર બની ગયા છે. સત્તા એમના હાથમાં, લાકડાઓ કાપી નાખવાની.
જલ, જમીન, જંગલ અને છેલ્લે આવ્યા જનાવર. કાપી નાખો, મારી નાખો, નહીં જોઈએ. શું નહીં જોઈએ? આ અંગ્રેજોએ અઢારસો સત્તાવનના બળવાથી લગાવીને એમને ખબર હતી કે ગાય, પશુ, બળદ, ગોવંશ એના પર આ ભારત જીવે છે. ભારતીય પ્રજાનું જીવન પશુ ઉપર છે. આ પશુ કાપી નાખો. ત્રણ અબજ ગાયો અઢારસો સત્તાવન થી ઓગણીસો પાંચ સુધીના પિસ્તાળીસ વર્ષમાં કાપી નાખી. પહેલા તમે તમારા જીવનમાં કરુણા દાખલ કરો પશુઓ પ્રત્યે, પછી તમારા નોકરો પ્રત્યે, તમારી પત્ની પ્રત્યે. તમે મારો છો તમારી પત્નીઓને, સ્ત્રીઓ મારે છે એમના બાળકોને. આ ક્રૂરતા એ મહાવીરને માન્ય નથી. પશુઓની કરુણા તો પછી વાત છે, પેલી ઘરમાં કરુણા દાખલ કરો. બાપાઓને ઘરડા ઘરમાં ઘાલી દો છો, માતા ભગવતી છે એને ઘરડા ઘરમાં ઘાલી દો છો અને મરવા દો છો. આ તમારી ક્રૂરતા એ પશુઓ સુધી પહોંચી છે. દેવનારનું કતલખાનું, હું બધાને એક વિનંતી કરું છું, એક જ વખત, હવે કોઈ ઉપદેશની જરૂર નથી, એક જ વખત ધમધમાટ ચાલતું હોય દેવનાર ત્યારે એક કલાક અંદર આંટો મારી આવો. ફક્ત એક કલાક દેવનાર જોઈ આવો. અને ત્યાં કપાતા ગાય, ત્યાં ઉડતા ડોકાઓ, ત્યાં થર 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 ધ્રુજતી ગાયો, બચ્ચું સામે હોય અને મમ્મી કપાતી હોય તે વખતે બચ્ચાની હાલત કેવી હોય, અને મમ્મી ઊભી હોય ને એનું બચ્ચું કપાતું હોય વાછડું, ત્યારે મમ્મીની હાલત આંખમાંથી આમ ધડ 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 આંસુ નીકળે. એટલી બધી ક્રૂરતા કોણ કે છે આ કરવાનું? ગરીબોની હાય તમે લોકો લઈ રહ્યા છો, પશુઓની હાય તમે લોકો ખાઈ રહ્યા છો. હાય દુવાના લેખ ન લીખિયા. હું તો તમને કહું છું, આ કતલખાના ઘર ઘરમાં થઈ ગયા છે. ઘર ઘરમાં ગર્ભપાત કરીને તમે તમારા પેટનું કતલખાનું તમે બનાવ્યું છે. તમે તમારા બચ્ચાઓને મારી નાખો છો. તમને પશુઓને મારી નાખવાની બાબતના આંદોલનમાં શું રસ પડે? તમારા બાળકોને તમે મારી નાખો. અને છેલ્લા છેલ્લા વખતની એ બાળકની અંદરની સ્થિતિને એની ધ્રુજારી, એની પાંચ કલાકની ધ્રુજારી વિડીયો ફિલ્મ નીકળી છે, એની સાયલન્ટ સ્ક્રીન, મૂંગી ચીસ અઠ્ઠાવીસ મિનિટ ચાલે છે. બ્યુટી વિધાઉટ ક્રુઆલિટી સંસ્થાએ બહાર પાડેલી છે. અરે જુઓ, નહીં જોઈ શકો નહીં એવું અંદર બાળક તરફડે, છરી મારે ને એની અંદર એની સાયલન્ટ સ્ક્રીમ એટલે મૂંગી ચીસો અંદરથી પડે, ટુકડા થઈ જાય, એનું લોહી, એનું માંસ એની મમ્મી જુએ નીકળતું જુએ. અને જે મમ્મી તૈયાર હોય આના માટે, એ મમ્મીને આ આ પશુ હિંસાની વાતમાં દયા ઉત્પન્ન કરવી મુશ્કેલ છે. આ કતલખાનામાં જ ફર્ટિલાઇઝરનો જે પચાસ એકરની જમીન છે અહીંયા દેવનારમાં, એકસો પચાસ એકર જમીન દેવનારની, એના પચાસ એકર હદ બહારની ગંદકી, હદ બહારનું લોહી, હદ બહારનું માંસ, આંતરડા.
આસપાસના બસો અઢીસો ઘરો તરસી ગયા છે. આ શું કરો છો? પણ અમારાથી શ્વાસ નથી લેવાતો આ ગંદકીથી, તો આખા દેશનું શું? માટે હું બધાને એક જ વાત કરું છું, એક વખત એક જ વાર એક કલાક માટે દેવનારમાં જાઓ. નહીં જવા મળે, પરમિશન મળવી મુશ્કેલ છે, પણ મેળવો, એની હાવ મેળવો. ખાલી જોઈ આવો, પચાસ પ્રવચન આપવાની જરૂર નહીં રહે, એક પણ નહીં રહે. ખાલી જોઈને ચિત્રી ચડશે, બેભાન થઈને પડી જશો. નિર્દોષોની હત્યા કેમ થાય? પશુ હત્યાનું આંદોલન તો કરશું. હું તમને કહું છું, હું છેવટે નજીકની તારીખ પસંદ કરીને બેઠો છું અને તમારા લોકોમાં વિશ્વાસ નથી. હું અંદરથી આઘાત પામીને જીવતો છતાં મરી ગયેલો છું. હું જીવતો છતાં અંદર હું મરી ગયેલો છું. મેં મારું સ્થાન, મારા ઉપવાસનો શરૂઆતનો દિવસ બધું નક્કી કરીને બેઠો છું, કારણ કે તમારામાં મને કોઈ વિશ્વાસ નથી અને હું આવી ઘોર હિંસામાં જીવી શકું એ બહુ નિભાવું છું. મને બહુ ત્રાસ થાય છે. મારા દિવસ આના કરતા મરી જવું સારું કે મારે આ ત્રાસ જોવો ન પડે. બહુ નજીકના સમયમાં જ હું આમરણ ઉપવાસ ઉપર ઉતરવા માંગુ છું. આંદોલન મારાથી પૂરું ન બી થાય, મને જે જોઈએ છે ન મળે, બે ચીજ જોઈએ છે તો હું આંદોલન પૂરું થયું એમ માનું. અત્યારે ડિફોલ્ટર પાસે ચાલીસ પૈસામાં ચૂકવણું કરવું પડે, સાઠ પૈસા જવા દેવા પડે, શું કરીએ, પેલો ડિફોલ્ટર છે. તેવી રીતે હું બી કહું છું કે મને બે ચીજ આપી દો ને હું છોડી દઉં આંદોલન, શું કરું? એક ચીજ એક્સપોર્ટ ટોટલી બંધ. આજે રોજ ચાર હજાર ઢોર તો કપાય છે, એમાં નવા એક્સપોર્ટ માટે નવા દસ હજાર કાપવાના રોજ, તો વર્ષના કેટલા? રોજના દસ હજાર, તો વર્ષના ત્રણ છત્રીસ લાખ નવા ઢોર છત્રીસ લાખ દર વર્ષે કાપવાના. આપણાથી જીવી શકાય? આપણાથી આપણે મહાવીરના જો સંતાનો હોઈએ, આપણે રામના સંતાન, આપણે બધા, તમે કોઈના દ્રષ્ટાંત ઈસુના આપું, મોહમ્મદ પૈગંબર સાહેબના આપું, કૃષ્ણના આપું, બધા દયાળુ, બધા દયાળુ. તો સાલા આપણે લોકો આવા ક્રૂર છીએ, આવા ભગવાનોના અનુયાયી તરીકે આપણામાં દયા નથી. જલસા કરવાના છે, ખાઈ પીને ભૂખ્યાઓને. શાસ્ત્રમાં લખ્યું છે, તમે જે ધર્મ આદિ કરો, માસખમણ કરો, અઠાઈ કરો, બધું કરો, પણ તમારા હૃદયમાં બીજા જીવો પ્રત્યે કરુણા નામનો ધર્મ ન હોય તો તમારો કરેલો બધો ધર્મ ફેલ. કરુણા મસ્ટ. બીજાના દુઃખનો વિચાર કરવો જોઈએ. બે ચીજ તમે મને કરી આપો, નહીં તો આવતો રવિવાર હવે તૈયાર છે. હવે સત્તરમીનો, પછી ચોવીસમીનો.
કદાચ બલિદાન આપી દેવાનો સમય આવી પણ જાય. બે ચીજ જોઈએ છે અમારે, એક્સપોર્ટ બંધ કરો. આ નવું છત્રીસ લાખ ઢોરોની કતલનું જે તોફાન નવું, બીજા પંદર લાખ તો તમે વર્ષે મારો જ છો રોજના ચાર હજાર પ્રમાણે. આ નહીં બોલીએ ભાઈ સાહેબ, નહીં બોલીએ, અમારી તાકાત નથી, અમારી કોઈ તાકાત નથી. અમે પંદર લાખ ઢોર દર વર્ષના કપાય છે એમાં નહીં બોલીએ, પણ નવા છત્રીસ લાખ, પંદર વત્તા છત્રીસ એટલે દર વર્ષે એકાવન લાખ ઢોરોની કતલ રીબાવી રીબાવીને. આ નમ્ર મુનિજી કેટલા મહાન સંત આજ આપણી મારી સાથે બેઠા છે. અમારા નસીબ ક્યાંથી નમ્ર મુનિજી અમારી સાથે હોત. એમનો વૈભવ, એમનું પુણ્ય, એમની તાકાત, એમનો જાપ બધું જબરું ચાલે છે. મારે તો પંદર દાડાનો જ પરિચય, હું તો નખથી માથા સુધી ઓળખી ગયો કે આ તો વિશિષ્ટ કોટીની વિભૂતિ છે. એટલે હું જાહેરમાં આજે કહી દઉં છું કે હું ટકી ન શક્યો, હું ગયો, પરલોક ભેગો થયો. આ બધા કામની સંપૂર્ણ ફતેહ મેળવવાની જવાબદારી હું એમને સોંપું છું. એક અઠવાડિયાની આપણે એમને મુદત આપીએ, નહીં તો પાછો આવું છું. ભાઈ મારી મુદતમાં ન કરી આપે કામ કોઈ બી કારણસર કે ભાઈ અમારી શક્તિ બહાર છે, તો પછી હું પાછો જોડાઈશ. અને ચોવીસમી તારીખે મલાડમાં કયું પેલું મકાન ટીપકો ટીપકો ત્યાં પંદર હજાર માણસમાં હું પાછો સિંહનો બચ્ચો આવીશ, હું નહીં છોડું.